નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો આજે આપણે વાત કરવાની છે મગફળીના પાકમાં ખૂબ જ નુકસાન કરતી જીવાત એવી મુંડા વિશે કે તેને કેણ પણ કહેવામાં આવે છે ખેડૂત મિત્રો સૌપ્રથમ આપણે તેના જીવનક્રમ એટલે તેના જીવન ચક્ર વિશે વાત કરીએ તો ઢાલિયા કીટકો વરસાદ પહેલા જમીનની અંદર સુષુપ્ત અવસ્થામાં હોય છે જે ચોમાસાના પ્રથમ વરસાદ બાદ જમીનમાંથી બહાર નીકળવાનું શરૂ કરે છે અને રાત્રિના સમયે માદા ઢાલિયા ખેતરની આજુબાજુના સીઢા પડના ઝાડો ઉપર એકઠા થઈ ઝાડના પાન ખાય છે માદા ઢાલિયા વહેલી સવારે જમીનમાં દાખલ થઈ ચાસમાં છૂટા છવાયા સફેદ રંગના ઈંડા મૂકે છે અને ઈંડામાંથી અઠવાડિયા બાદ નાની સફેદ રંગની ઈયળો છે એ બહાર આવે છે ઈયળ અવસ્થા લગભગ બે થી અઢી મહિનાની હોય છે ત્યારબાદ તે માટીની ગોટીમાં કોશેટો બનાવી કોશેટા અવસ્થામાં જાય છે કોશેટા અવસ્થા સાતથી દસ દિવસની હોય છે ત્યારબાદ કોશેટામાંથી ઢાળિયા કીટક બહાર આવી પોતાનું જીવનક્રમ ફરી ચાલુ રાખે છે આમ તેની વર્ષમાં બે થી ત્રણ પેઢીઓ જોવા મળે છે ઢાળિયા કીટકો આશરે બે અઠવાડિયા સુધી જીવંત રહે છે હવે ખેડૂત મિત્રો આપણે જ્યારે મગફળીનું વાવેતર કરવાનું છે ત્યારે આપણે વાવેતર પહેલાં આ જીવાતના નિયંત્રણ માટે શું પગલાં લઈએ આપણે તેની વાત કરવી છે એ પહેલાં ખેડૂત મિત્રો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો આ માહિતી સારી લાગે તો વિડીયોને લાઈક કરો અને આ માહિતી બીજા ખેડૂતભાઈઓને પણ મોકલો તો ખેડૂત મિત્રો વાવેતર પહેલાના લેવાના પગલા તો ખેડૂત મિત્રો શરૂઆતમાં સારો વરસાદ થયા બાદ ખેતરના શેઢાપાળા પરના બધા જ ઝાડ ઉપર ક્લોરોપાયરીફોસ દવા વીસ મિલી દસ લીટર પાણીમાં મિક્સ કરી ઝાડ છે તેના ઉપર છંટકાવ કરવો એમ કરવાથી જે ઢાલિયા છે ઝાડ ઉપર બેઠા છે તેનો નાશ થશે અને ખેડૂત મિત્રો આ કામગીરી ત્રણ થી ચાર દિવસમાં જ પૂર્ણ કરી લેવી ત્યારબાદ ખેડૂત મિત્રો સમયે ખેતરના પરના ઝાડને હલાવી તેના ઉપર બેઠેલા ઢાલિયાઓ છે એને નીચે પાડવા અને તેમને એકઠા કરી અને કેરોસીન વાળા પાણીની અંદર એને ભેગા કરી અને તેનો નાશ કરવો ખેડૂત મિત્રો ઉનાળામાં ઊંડી ખેડ કરવાથી જમીનમાં રહેલા કોશેટા તથા સુસુપ્ત અવસ્થામાં રહેલા પુખ્ત કીટકો ઢાલિયા બહાર આવી સૂર્યના તાપમાં અથવા પરપક્ષી પક્ષી જે પક્ષીઓ હોય છે એ પણ તેનો નાશ કરે છે માટે ઉનાળામાં ઊંડી ખેડ છે કરવી જોઈએ ત્યારબાદ ખેડૂત મિત્રો જે ઘેણના ઢાલિયા કીટકો પ્રકાશ તરફ વધુ આકર્ષાતા હોવાથી રાત્રિ દરમિયાન પ્રકાશ પિંજર છે એ આપણા ખેતરની અંદર છે ગોઠવવા જોઈએ એટલે કે પ્રકાશના લીધે ઢાલિયા આકર્ષાશે અને એમ કરીને તેનો નાશ થશે ખેડૂત મિત્રો જ્યારે વાવેતર કરવાનું થાય ત્યારે ક્લોરોપાયરીફોસ દવા વીસ ટકા ઈસી અથવા પિનાલ ફોસ દવા પચીસ ટકા ઈસી દવા એક કિલો બીજ દીઠ પચીસ મિલી દવા પ્રમાણે બીજને પટ આપી એટલે કે બિયારણને પટ આપી બે ત્રણ કલાક બીજને છાયડામાં સુકવી અને ત્યારબાદ આપણે તેનું વાવેતર છે એ કરવું ખેડૂત મિત્રો ઊંડીનો ખોળ હેક્ટરે પાંચસો કિલોના હિસાબે વાવેતર પહેલા ચાસની અંદર આપવાથી ઘેણ ઉપરાંત જે મગફળીની અન્ય જીવાતો છે તેનું પણ જે નુકસાન કરતી હોય છે એનું પણ નિયંત્રણ થાય છે માટે એરંડીના ખોળનો ઉપયોગ કરવો ત્યાર પછી બાયો એજન્ટની અંદર આપણે વાત કરીએ તો બિવેરિયા બાજિયાના અથવા મેટેરિઝમ એની એક પોઈન્ટ પંદર વેટેબલ પાવડર જે બાયોએજન્ટ છે તો તેનો પણ આપણે વાવેતર પહેલાં જમીનની અંદર એરંડીના ખોળ એટલે કે ત્રણસો કિલો પ્રતિ હેક્ટર સાથે ઉગાવાના ત્રીસ દિવસ પહેલાં અને ત્યારબાદ ત્રીસ દિવસ બાદ પાણી સાથે પાંચ કિલો પ્રતિ હેક્ટર પ્રમાણે જમીનની અંદર આપવું જ્યારે ખેડૂત મિત્રો ઊભા પાકમાં જ્યારે આ જીવાતનું નુકસાન જોવા મળે ત્યારે આપણે કયા પગલાં લેવા તેની વાત કરીએ તો ઊભા પાકમાં આ જીવાતનો ઉપદ્રવ જોવા મળે તો ક્લોરોપાયરીપોસ દવા હેક્ટરે ચાર લીટર પ્રમાણે પિયત પાણી સાથે આપવાથી સારું નિયંત્રણ મળે છે જો પિયતની સગવડ ન હોય તો પંપ દ્વારા નોઝલ કાઢી ક્લોરોપાયરીફોસ દવા દસ લીટર પાણીની અંદર પચાસ મિલી દવા મિક્સ કરી અને તેનું દ્રાવણ બનાવી મગફળીના મૂળ પાસે પડે એ પ્રમાણે જમીનની અંદર રેડવું અથવા ખેડૂત મિત્રો ક્લોરોપાયરીફોસ દવા ચાર લીટર દવા પાંચ લીટર પાણીમાં ઓગાળી આ મિશ્રણને સો કિલો રેતી સાથે ભેળવી અને ત્યારબાદ આ રેતીને સૂકવી અને આ રેતી હેક્ટરે એક હેક્ટર વિસ્તારની અંદર છોડના થડ પાસે ઊંખવી અને ત્યારબાદ જો વરસાદ ન હોય તો હળવું પિયત આપવું આમ કરવાથી પણ તેનું સારું નિયંત્રણ થાય છે માટે ખેડૂત મિત્રો આ પ્રમાણે જો તમારે દર વખતે આ જીવાતનો ઉપગ્રવ રહેતો હોય તો આ પ્રમાણે જો માવજત આપશો તો તેનાથી સારામાં સારું નિયંત્રણ થશે અને મગફળીનું ઉત્પાદન છે જળવાશે